નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આપ સૌનું ફરી એકવાર સ્વાગત છે અમારી ચેનલ ઉપર. આજે આપણે વાત કરીશું એક એવી સરકારી યોજના જે ખાસ કરીને જે છે એ અમદાવાદની અંદર આપવામાં આવી રહી છે. આની અંદર તમને મફત આવાસ યોજનાની અંદર લાભ મળવાપાત્ર રહે છે. આની અંદર તમારે નજીવી રકમ આપી અને તમે ઘર જે છે તે લઈ શકો છો. આનું નામ છે પ્રધાનમંત્રી આવાસ યોજના. એએચપી ઘટક હેઠળ બનાવનારા નવા ઈડબ્લ્યુએસ આવાસો માટે જે છે તે ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયું છે. તો હવે તમે આ ફોર્મ જે છે તે કઈ રીતે ભરી શકો છો અને અત્યારે જે છે એ તમે જોઈ શકો છો કે થલતેજ, મકરપા, ઈસનપુર, નિકોલ, ગોતા, ઓઢવ અને નરોડા અને સોલાની અંદર જે છે એ ઈડબ્લ્યુએસનું કામ શરૂ છે અને અહીંયા ઈડબ્લ્યુએસ માટે જે છે એ આવાસો પ્રોવાઈડ કરવામાં આવી રહ્યા છે. તો આજે આપણે વિડીયોમાં આની ડિટેલમાં ઇન્ફોર્મેશન લેવાના છીએ કે તમારે શું શું પ્રોસેસ કરવાની રહેશે, કયા ડોક્યુમેન્ટ જોઈશે, કેટલી અમાઉન્ટ ચૂકવવાની રહેશે અને કઈ રીતે તમે જે છે તે અરજી કરી શકો છો. તો વિડીયોમાં લાસ્ટ સુધી જરૂરથી બન્યા રહો, જેથી તમને સ્ટેપ બાય સ્ટેપ ઇન્ફોર્મેશન જે છે તે મળી રહે. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો પ્રધાનમંત્રી આવાસ યોજના અમદાવાદ જે છે એ અમદાવાદની અંદર અલગ અલગ વિસ્તારોની અંદર થવા જઈ રહી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરના અનેક વિસ્તારોમાં કિફાયતી ઘર બને તે માટે જે છે આ યોજના હેઠળ ખાસ કરીને ઈડબ્લ્યુએસ અર્થાત આર્થિક રીતે નબળા વર્ગોના પરિવારોને પોતાનું ઘર મેળવવાની તક આપવામાં આવી રહી છે. તો અત્યારે જે છે ઈડબ્લ્યુએસના ચાલુ છે, પછી અલગ અલગ કેટેગરી પ્રમાણે જે છે તે શરૂ થશે, પરંતુ અત્યારે માત્ર ઈડબ્લ્યુએસ માટે જે છે તે આ સ્કીમ ચાલુ છે, તમે અપ્લાય કરી શકો છો. આ ઘરનું ડ્રો લોટરી હવે ખૂબ જ જલ્દી થવાનું છે, એટલે કે જે પરિવારોને અરજી કરશે તેમની વચ્ચે ડ્રો દ્વારા પસંદગી થશે અને તેમને ઘર ફાળવવામાં આવશે. આપણે લકી ડ્રો જેવું કરી શકીએ છીએ, એની અંદર કેવી રીતે ડ્રો કરવામાં આવે છે એ રીતે જે છે આની અંદર પણ ડ્રો કરવામાં આવશે, જે કોમ્પ્યુટર બેઝ હશે અને જે અરજી કરેલી હશે એમાંથી જેનું સિલેક્શન થશે એમને આ આવાસ જે છે નજીવી રકમે પ્રોવાઈડ કરવામાં આવશે. પ્રધાનમંત્રી આવાસ યોજના અમદાવાદની અંદર જે છે કેટલી ચૂકવણી કરવાની રહેશે, તો કિંમત અને ચૂકવણી શું છે? તો આ યોજનામાં ઘર વન બીએચકે હશે. આની અંદર વન બીએચકે ઘર જે છે તમને પ્રોવાઈડ કરવામાં આવી રહ્યું છે. આપણે ઘરની પણ વાત કરવાના છે કે ઘર કઈ જગ્યાએ આપવામાં આવશે, એની લોકેશનની તો વાત કરી લીધી, પરંતુ કેટલા સ્ક્વેર મીટનું હશે, ત્યારબાદ આ કઈ જગ્યાએ હશે, સ્વચ્છતા કેવી હશે, એની પણ ડિટેલ લઈશું. તેની કિંમત ત્રણ લાખ રૂપિયાથી લઈ ત્રણ ત્રીસ લાખ રૂપિયા સુધી રહેશે. તમને આટલી નજીવી રકમમાં જે છે તે આ ઘર પ્રોવાઈડ કરવામાં આવશે. ફોર્મ ભરતી વખતે ફક્ત ત્રીસ હજાર રૂપિયા જ તમારે જે છે તે જમા કરાવવાના રહેશે. બાકી રકમ માટે બેંક લોનની સુવિધા તમને મળી રહેશે. મીન્સ માત્ર ત્રીસ હજાર રૂપિયા તમારે ડિપોઝિટ કરાવવાના રહેશે. અર્થાત થોડા જ પૈસાથી તમે તમારા સપનાનું ઘર બુક કરી શકશો.
આ જે ગરીબ લોકો છે એમના માટે છે. ત્રણ લાખ ત્રીસ હજાર રૂપિયામાં ઘર અને એ પણ અમદાવાદમાં મળવું બહુ જ મુશ્કેલ. શું ઝીરો ટકા એના ચાન્સીસ છે કે તમને અમદાવાદની અંદર ત્રણ લાખ અને ત્રીસ હજાર રૂપિયામાં ઘર મળી રહે, પરંતુ સરકાર દ્વારા જે ગરીબો છે એમના માટે અલગથી સ્કીમ બહાર પાડવામાં આવી છે. યોજનાની ખાસિયતો જે છે અને આવા આવાસ યોજના જે છે હજુ પણ બહુ બધી આવવાની છે, તો એ જ્યારે પણ આવશે તો એની પણ ઇન્ફોર્મેશન જે છે તમને ચેનલ પર મળી જશે. તો એના માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી અને ટેલિગ્રામ ચેનલની લિંક કોમેન્ટ અને ડિસ્ક્રિપ્શન બંનેમાં આપેલી છે, તો ત્યાંથી જોઈન કરી લેજો, જેથી અમુક માહિતી માત્ર ટેલિગ્રામમાં જ પ્રોવાઈડ કરવામાં આવે છે. આ ઘરો માત્ર સસ્તા જ નથી પણ સુવિધાઓથી સજ્જ છે. એવું હોય કે ત્રણ ત્રીસનું ઘર શું હોઈ શકે, કંઈ જ ના મળે અમદાવાદમાં, પરંતુ આની અંદર છે ગવર્મેન્ટ દ્વારા આની અંદર સુવિધાઓ પણ સારી પ્રોવાઈડ કરવામાં આવે છે. સસ્તા દરે કિફાયતી ઘર આપવામાં આવી રહ્યું છે. સંપૂર્ણ ડેવલપ્ડ વિસ્તારમાં રહેઠાણ છે, મીન્સ થલતેજ, સોલા, નિકોલ આ એરિયા એવા પ્રખ્યાત અમદાવાદના એરિયા છે જેની જાણકારી બધાને જ હશે. PMAY યોજના નિયમોના મુજબ સબસિડીની તક પણ આની અંદર આપવામાં આવેલી છે. ફોર બીએચકે કોમન સુવિધાવાળા બ્લોક્સ જે છે તે રહેવાના છે. બાળકો માટે રમવાનું મેદાન રહેવાનું છે. ટ્વેન્ટી બાય સેવન પાણી અને વીજળી, મીન્સ આખા દિવસ પાણી શરૂ રહેવાનું છે. સુરક્ષિત સોસાયટી કેમ્પસ પણ આપવામાં આવી રહ્યું છે. તો સુવિધાઓ તમે જોઈ શકો છો કે બહુ જ સારી સુવિધા અંદર આપવામાં આવી રહી છે. એટલે કે ફક્ત ઘર નહીં પણ એક સારી લાઈફસ્ટાઈલ પણ તમને મળશે, એ પણ માત્ર ને ત્રણ ત્રીસ લાખ રૂપિયામાં. ત્યારબાદ હવે અરજી કઈ રીતે કરવી, આ મેઇન ક્વેશ્ચન છે. અરજી માટે આ યોજનામાં અરજી કરવા માટે કોઈ ઓફિસ જવાની જરૂર નથી, તમે સીધા ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. તમારે આ જે વેબસાઇટ છે W W dot Ahmedabad city dot government dot in પર જઈ અને ફોર્મ ભરવાનું રહેશે. ફોર્મ ભરવાની તારીખ જે છે એ રહેવાની છે શરૂઆત આની વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસથી થઈ રહી છે અને અંતિમ તારીખ વીસ ઓક્ટોબર બે હજાર પચીસ છે. આ પહેલાં તમારે ફોર્મ જે છે ભરી દેવાનું છે અને આને ઓનલાઈન જ ભરવાનું રહેશે, અંદર કોઈ પણ ઓફલાઈન પ્રોસેસ નથી. ડ્રો દ્વારા ઘરો ફાળવવામાં આવશે અને પસંદ થયેલા ઉમેદવારોને સત્તાવાર નોટિસ આપવામાં આવશે. જેમનું ફોર્મ સિલેક્ટ થશે એમને સત્તાવાર નોટિસ પણ જાહેર કરવામાં આવશે. ત્યારબાદ નેતૃત્વ અને પ્રોત્સાહન, તો આ સમગ્ર પ્રોજેક્ટનું માર્ગદર્શન માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી શ્રી અમિત શાહ અને રાજ્યના મુખ્ય પ્રધાન શ્રી ભૂપેન્દ્ર પટેલ આપી રહ્યા છે. તેમનો હેતુ છે કે ગુજરાતના દરેક નાગરિક પાસે પોતાનું ઘર હોવું જોઈએ. એટલા માટે માત્ર ત્રણ પોઈન્ટ ત્રીસ લાખ રૂપિયામાં થલતેજ, સોલા, મકરબા જેવી જગ્યાઓ પર તમને ઘર પ્રોવાઈડ કરવામાં આવી રહ્યા છે. ત્યારબાદ તો મિત્રો, જો તમારું સપનું પોતાનું ઘર ખરીદવાનું છે અને તમે સસ્તા દરે સારું ઘર ઈચ્છો છો તો આ યોજના તમારા માટે સોનાની તક છે. તરત જ અરજી કરો અને આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરી દો, જેથી તમારા મિત્રો અને પરિવારજનો પણ આ તકનો લાભ લઈ શકે. તમે તો લો, પરંતુ તમારા આજુબાજુવાળા, તમારા રિલેટિવને પણ જે છે આ યોજનાનો લાભ મળે એનો જે છે તમે સહયોગ કરો, કેમ કે જો તમારા રિલેટિવમાં જ લાગશે તો એ પણ એક સારી જ વસ્તુ છે. વિડીયો ગમે હોય તો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નવી નવી અપડેટ મેળવવા માટે જે છે તે બેલ આઇકન દબાવી દો, જેથી જેવી પણ નવી અપડેટ આવે આવાસ રિગાર્ડિંગ એવી તમને નોટિફિકેશન આવી જાય. Thank you.